કાકા, ઓ કાકા, એટલે તારી આ જો કે ઊંઘી જશે. હું નાઈ ધોઈને હાથે તૈયાર થઈ ગયું, ટિફિન કરી નાખ્યું તો હજી ઊંઘી રહ્યા રહ્યા. ઓ કાકા, ઊભા થો કેવું આમ?
હા, શું છે?
તમે કાલ ફોન કરીને નતું કીધું કે પૈસા લેતા છે ગલ્લે ભરવાના છે?
હા, આજે મને લાયો
ઓ લાયો છું, લ્યો ભરજો.
તો ભરી જા.
કાકા મારે મોડું થાય છે, તમે ભરતા આવજો લ્યો.
અરે કંટાળો આવે છે મને, જાય નહીં તું મને કંટાળો આવે છે, ભરી.
હે ઓહો કાકા, કંટાળો નહીં આવતો, બીજું કોઈ નહીં, તમે આળું થઈ ગયા છો હવે. આળો આવે તમને.
અહીંયા આખું શરીર મારું બધું દુઃખ દુઃખ થાય છે, બોલ શું કરું?
આ શરીર કેમ દુઃખ દુઃખ થાય છે ખબર છે?
હે
નહીં તમે ખેતરમાં જતા ઓટો મારવા કે નહીં કોમ કરતા તેમો
અલ્યા ભાઈ, પણ કોમ વગર જાવું છો એમ કે, અને આરામ તો કરવો પડે કે નહીં?
આરામ કરાય પણ માપે કરાય. તમે તો આશી રાત ઊંઘી રહો, આખો દાડો ઊંઘી રહો, શું કરો કેજો મન.
અને ત્યાર પછી શું કરવાનું કે
કાકા હવે તમારી આળો હું કાઢી નાખું. હા, આ લગીને તમારા હવે આળો મારે રહેવા દેવી જ નહીં.
કેમ?
આજ નહીં જાઉં નોકરી.
હા, શું કરવા વળી?
હા નથી જાઉં ચમ.
હા, તે શું કરે તું?
અરે હું શું કરું જુઓ ખાલી હવે તમે.
અલ્યા પણ તો આડો છે મારે, મારે તો ઊંઘવા તો છે.
હા તમને ઊંઘવા ઊંઘવા નહીં દેવાના જ. ઊભા થો.
અલ્યા પણ શું તું શું કરે છે એમ કે મને ચાલે તું પોત નથી હાલતો ને?
હા ઊભા થો. અરે ઊભા રહો તમે. ટૂંપો નથી આવતો, તમારા માટે જ કરું છું, તમારા શરીર માટે.
હે, તેમ શું કરે છે?
હા
મને યુવા નથી આવતા તારા ઉપર.
આઈ જો આજ
હા, તો શું કરે છે
આજ કાકા તમને કસરત કરાય હું. હા યોગા કરાય, યોગા. બે જોડો તમે પલોઠી વાળી બેહો પેલા.
એ મારે શું કેવડાય?
ઓ હમણાં માર મકા ફરો.
ભાઈ, અરે આવા તો ભૂવા બે આવી રીતના તો
કાકા ધૂણવા નહીં તમારે,
અને તાની હું કોઈ છે ભાઈ આ બધા ખેલ કર્યા વગર તું.
હવે ઊંઘવા નહીં દેવાના તમને.
વાહ, તારા મને કે મને વળગાડ વળગ્યો છે એમ ને?
ઓવે વળગાડ વળગ્યો છે, જે આળો નામનો વળગાડ છે ને એનો તમને વળગ્યો છે.
વાહ, હા, તો કા વાત કરી રહ્યો છે લ્યા.
હા
આજે શું શું કરે હવે?
હવે પેલા તો માર ગોળમ ટાઈટ બેહો, ટટ્ટાર બેહો. કેડમથી ભઈ ગયા છો?
ના.
હા તો આમ ટાઈટ બેહો. હવે અરે હાથ ઓમ, હા ઓમ. હવે શ્વાસ અંદર ખેંચો.
શું છે
હા હા
અહીં હું ક્યાં ગઈ એટલે શું કરું?
ઊંડો હા ખેંચો પેલા. હા છોડો
તેમાં કાં છોડું?
બાર મોય ના રાખવાનો હોય
અલ્યા પણ આમ નહીં પકડી રાખવાનો.
કાકા. જો આમ શ્વાસ લીધો, જો આપણો પછી હળવે હળવાયા હળવે હળવે આ બાજુ.
હે,
હા ખેંચો ફેરથી કાકા.
મારે તો હું નથી વાંધો આજે.
એટલે ઊંઘવા નહીં તમને કહી દીધું. જુઓ
અલ્યા પણ શું કરવાનું તું યાર વળી કે
કસરત કરવાની છે આજ, યોગાસન. હેડો ખેંચો.
આઈએ
હા લે કાકા, વાન બેઠે બેઠે નહીં મજા આવે, ઊંચી જાય યાર. ઓ કાકા, ઊભા થો, ઊભા થો, હેડો.
હા, વળી શું કરે?
જો હાથ આગળ રાખો. હવે આગળ ભમાવો આવરી. હા કાકા, સીધા ઉભા રહો, ટાઈટ.
હાજી
હા, હવે ઊંધા હાથ, હાથ ઊંધા તમે નહીં કાકા, હાથ ઊંધા, હાથ હતા એમને એમ રાખો.
હે, અરે આ તો કેટલી ઊંધા થયો વાત કરી.
હા, એ ઓમ ઓમ ઓમ. ચાલુ કરો, ચાલુ કરો, હેડો. ઓમ પાછળ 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 હાથ લઈ જવાના. હા
અલ્યા આવી રીતના તમે છે ને, હું નાનો હતો ને એટલે મારા કાકો મને હુંડા ટોવા મિલી, એટલે હું આમ ભમાઈ આમ ભમાઈ આમ ઢૂ તો ઘોડો છોડતા હું
હા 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 હા, તો ગોળા જવા દે, હેડો. ગોમ હમા ગોળા ના નાખો. હા, હવે જો સીધા ઉભા રહો.
હે
આ બે હાથ ઓમ ઓમ ઓમ.
આમ
કાકા, આમ સીધા ઉભા રહેજો,
તો કાંઈ આઈ
આવરી સીધા ઉભા રહો. હા, મારા જોડે. હવે જો એ ઓમ ઓમ ચાલુ કરો.
અલ્યા તારા અંગલું ભઈ જાય આમ તો.
કશું ના ભાગે, ચાલુ કરો, હેડો.
અહીં
હા હા,
યા મને તો થાક લાગે હે ને.
કશું શેના હાટન થાક લાગે? આ ચોઈ નહીં જવા મળે તમને.
અહીંયા તો વાત કરી આટલી બધી તું પછી ના હોય વાત કરી હતી.
હવે અંગૂઠા પકડો, હેડો, અંગૂઠા પકડો.
હે ઓ તારી સાહેબ થયા છો એમ ને તો
કાકા, સાહેબ નહીં થયો.
અહીંયા આ અંગૂઠા સાહેબ મને પકડાવતા નહીં, આ દુખે તો હું ન્યાહાલે નથી જો, અને અત્યારે તું આવી ગયો છે અંગૂઠા પકડાવ.
હા, તે હવે પકડવા પડશે. અંગૂઠા પકડો, હેડો, અંગૂઠા પકડો.
હા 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 સાહેબ યો
હા,
એ હવે નથી રહેવાતું.
હવે ઉભા થો એમને હાથ હજર કરીને ઉભા થો, ઉભા થો. હા, હવે ફેરથી અંગૂઠા પકડો.
શું કરે છે ઘર આવ્યો?
હા, જો હવે પગ આટલા પોળા કરી દો.
હે
હવે આજો હાથ ઓમ લાવવાનો અને આજો હાથ ઓમ.
હે
સારું કરો, હેડો. અંગૂઠે અડાડવાનો આમ સાઈડમાં ની અંગૂઠે, આટલે અંગૂઠે, અંગૂઠે અડાડવાનો હાથ
જો હા તું કરજી.
ઓમ ઓમ. હા,
અલ્યા આ તો પેલા બૈરા
યા, તો બધું રમેશ મજા છે કાકા, રમેશ નહીં કરવાની આપણે, તમારું શરીર તંદુરસ્ત બનાવવાનું છે આપણે.
એવું એવું છે અંદાજ કોઈ વાયરો ના બનાવ આમાં તો મન હોમાં થાક લાગ્યો હોય તો પણ ત્યાંથી જ આવું લાવે છે કે.
બધું પણ છે, હું કશું થાક ના લાગે. હવે જો, હા શાંતિ રાખો. હવે કાકા આ એક પગ રહ્યો ને એ આટલે રાખવાનો, આટલે આનો માથ જોડી અને આમ સીધા ઉભા રહો.
હે હવે એનું ના આવડે હેડવે છે મને.
બધું આવે છે, ચમ નહીં આવડે? હેડો ચાલુ કરો, ચાલુ કરો, પગ ઉભા રહો, હેડો. એ કાકા વાયકણ હાથ થોડી પેર આટલે. હા મેલો પગ કાકા. હા હવે હાથ ઊંચા કરો, હાથ જોડો, ધેર જોડો હાથ. હા
આજ દાડા સુધી મારી જિંદગીમાં કોઈ દાડા મેં હાથ જોડ્યા નથી અને તું ઉઠીને મને હાથ જોડાવે છે. હેડવે છે
અરે કાકા કસરત કરાવું કોઈ તમને આગે કોઈના આગે હાથ નહીં જોડાવતો હું. આવો કસરત છે, તમે તાર હેડો.
શું કરાવ્યું તારી? આ શું કરાવ્યું? હાથની થોડું જોખી વાત છે, બીજું શીખવાડ જા, એ નહીં ચાલે.
હારું હેડો, એ નહીં કરવું આ તો બીજી કસરત હેડો.
અંજાણી
એ હવે જો ઓમ ઓમ ઓમ.
વાણી તો લાવ્યો નવું.
કાકા કસરત છે, ચાલુ કરો હેડો. નમાય ને એટલું નમવાનું હો.
હા
ફૂમતા કાકા,
ઠાકરજી આવો આવો આવો, બે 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 બે.
હા કાકા શું બેહો, ઉભા ઉભા થો, ઉભા થો.
હે પણ આપણે બેઠા છે ને બેઠા છે,
અરે ખેકા કાકા ઉભા થાજો તમે, તમે ઉભા છો ને હું તમને કહું, ઉભા થો હેડો.
અલ્યા બેહવા દે, કોમ હે મારો.
આજ બેહવા ના મળે તમને.
અલ્યા લાલ, મારા તારા કાકાનું કોમ છે થોડું ભાઈ.
મારા કાકાનું કોમ છે ને તમારે, થોડી વાર સાઈડમાં ઉભા રહો.
હા ચમ?
આજ ઈયાના શરીરમાં જે આળો પ્યાઈ ગઈ છે ને બધી બહાર કાઢવી છે. આખો દાડે ઊંઝી રહી છે એ રહ્યા.
હા તે બરોબર, આળો કાઢી નાખ જા.
હા કસરત કરાવું છું ઈયન હું.
સારું,
આવરા
બે હું નથી.
હું તો બેહું, તમે કસરત કરો.
હા આવતા રહો આટલે હેડો.
બાપ રે.
હા જીવના બાળો હો, હેડો ચાલુ કરો. જો જો પેલા કાકા વાયકન ધ્યાન રાખો કી એ ઓમ.
હા હા હા
હા જેટલું નમાય ને એટલું જ નમવાનું હો. કાકા ચાલુ કરો કે ચમ ઉભા થઈ ગયા તમે?
હા તે પણ તો ના પાડી.
હેડો ઓમ તાકો જો. કાકા ઓય રમેશ નહીં થાતી,
હા અંડા શું કરે કઈ ના તાની?
કસરત કરો હેડો સોના મના. ઓમ ઓમ આવ્યા ઓમ ઓમ જો. હા ઓમ કમ્પ્લીટ.
કાકા, નાટક ના કરો કી.
અલ્યા કોક જોયા, અલ્યા જીધો નથી થઈ ગયા તો લ્યા, જીધો નહીં થઈ ગયા તો મને લાગે એક હાથી નો થઈ કો તો મન કોઈ ગયો.
શું કાકા? મેં તમને શું
હું થયું કાકા?
ક્યાં જીધો નથી થઈ ગયા તો.
એ તો ઉભા રહો.
આડો ના, આડો ના, આડો ના. લ્યા તારી કાકા, મેં તમને શું કીધું તું? જેટલું નમાય એટલું જ નમજો, વધનું શું કરવા નમ્યા તમે?
આ તો કરીને તે બધા ગેલ કદાથી લે હવે.
ખેલ નહીં કરે, મને લાગે કમર વોક થઈ ગયું હોયની.
ઓ બાપા રે,
કાકા
અલે આ તારી, અલે પણ આટલી ઉંમરે ચો તારે કસરત કરવાના આવે હોય કે?
આળવું થઈ ગયા તા એટલે
અલ્યા
તી મકા જાઉં.
સીધા ઉભા રહો કાકા, ને વધારે દુખા હે.
ઉભા થાજો તમે થોડા, કોશિશ કરો ઉભા થવાની.
આ તારી
નથી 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 જવાતું, નથી જવાતું કાકા, નથી જવાતું, નથી જવાતું.
ખેગા કાકા, તમે મફુ કાકા એમ બોલાવતા આવજો.
હા હા, હું બોલાવી રાખું.
અલ્યા દુખે છે મને તો ઊંઘાડ હરખો કરી હરખો કરીને ઊંઘાડ.
કાકા હેડો હેડો હેડો.
ની હાજુ કુમો, ની હાજુ કુમ.
આ તો ઉભા રહો માટે કે ઉભા રહો.
બાપુજી, એ બાપુજી,
હા, કોણ છે? હે,
ભલા આદમી બોલો તમે. હું
શું થયું?
ખરેખર મફુજી, જે માણસના આવવાથી જો રાવણું શોભતું હોય અને એ માણસ રાવણામાં ના આવે તો મફુજી ચેવું કાઠું પડે.
હા હા હા, પણ આ દાડા સુધી આપણા રાવણામાં એવું નહીં બન્યું કે કોઈ ના આવ્યું હોય.
મફુજી હવે બનશે, હવે બનશે મફુજી, બને એવું થયું.
હા, જેમ શાના કારણે?
ખરેખર ગમે એવો ઝઘડો થયો હોય તો એ માણસ આઈને ખાલી આકોટો કરે, એ ઉભા રહો લે, તો ખરેખર કોઈ ઉંકારો ના કરે.
હા, પણ અમે આપણા ગામમાં આજ સુધી કોણ હુંકારો કરે છે? રાવણામાં કોઈ બોલતું જ નહીં નહીં.
મફુજી આપણો માણસ ખોઈ રહ્યા, આખો માણસ ખોટવાઈ ગયો આજ.
હા, ચમ
તાણે પેલા ફૂમતો કાકો
શું થયું ફૂમતા કાકા?
જ્યાં જ્યાં ફૂમતો કાકો
હે, ઓહ તારે ખેગાજી, શું અમને તો મગજ વણા ગણો? ઘડી ઘડી તમારા મનને બકાવા ભેજ્યા છો તમે.
ચમ મફુજી?
અને તે દાડે તાર ફૂમતા કાકાને ઘરમાં ઉંદેડું કાઢ્યું, તે દાડે પછી કે છોકરો કાપી નાખે છે. આવી રીતના કર્યું ને અમને દોડે દોડીને થકવાડી નાખ્યા.
એટલે ફૂમતો કાકો એમ નહીં ગયા, ઉપર નહીં ગયા, ઈ મના કેડાનો મણકો ભાજી ગયો હાવ.
તો ઓહ તારે ખેગારજી, બકાવો બીજે બકાવો, હવે અમે ના ક્ષેત્ર ઘડી ઘડી.
મફુજી મારા ગળાની શોખન સાચું બોલું, હું ખોટું નહીં બોલતો.
ઓ તારી, અમે તમને સારી રીતે ઓળખો છો, તમારો વિશ્વાસ અમારે ચી રીતનો કરવો?
મફુજી આટલી વાર વિશ્વાસ કરો બસ, અને જો હું ખોટું બોલતો હોય તમે તારા ખેકાને કાપી નાખજો.
હા,
હા બસ,
પણ પછી તમે જૂઠું બોલતા હો તો પછી અમારે તમને કાપીને શું કરવાનું?
હું ખોટું નહીં બોલતો. મારા હંગા છેડો ખાલી તમે ખાલી જોવો મફુજી, પેલો માણસ દશી થાય બાપડો, એ આખો ઓમ થઈ ગયો, ઓમ નહીં થઈ કેતો કે ઓમ હલી નહીં કેતો.
હા, ફૂમતા આકા સિવાય તમને બીજો કોઈ માણસ જ મળતો નહીં આવી રીતના.
ફૂમતા કાકાને મારા સિવાય કોઈ માણસ જ મળતો નહીં. તમે હેડજો, વાતો કરવાનો ટાઈમ નહીં, હેડો.
હા ખેગારજી, ઓભળો મારી વાત કે જૂઠું છે ને તો એલાર નહીં ચાલવું.
મહી નાખજો કીધું.
મય નહીં નાખું પણ શિક્ષા કર્યો ભારે ભારે એલાર.
અરે તમને ગમે શિક્ષા કરજો બસ.
હા એલાર તો નકર ધોબલે બાજુ અને હળક તો ભૂંજાળ ડોભ્યો પાછા.
હારું હારું, કશો વાંધો નહીં, તમે હેડો ખાલી હેડો.
હા
દુખે કાકા?
તું બંધા બંધા છો ને મનો આ બધા દાડા જ તે લીધા છે. હવે
કાકા હું તો સારું કરવા ગયો તો ને.
વાયરો સારું કરવા જતો ઊંઝી રહેવા દીધો ને તો શાંતિથી.
લાવ, જો હમું થાય તો કરું. કાકા હાથ લાવો, હાથ લાવો, હાથ તો લાવો.
શું કરે છે વળી?
થોડું ઘણું દુખ તો ઓછું થાય. મેલ મેલજો મેલજો.
ઓ બાપા રે, આ આ અરે રે રે,
કાકા આમ સીધા થવાની કોશિશ કરજો.
નથી જવાતું લ્યા, હલાતું જ નથી. શું કરું કે રાજે
હાલ બાપ બેટો ટચ્ચુ રમો છો શું?
હા, કશું ટેચ્યુ નહીં રમતા,
તાણે
કમર લોક થઈ ગઈ છે.
હેજી વેજી
ઓવે ના, હેજી વેજી નહીં થઈ,
ને દેખાતું વાટડા
તાણે
કસરત કરતા હતા.
કઈ થાય છે પથારી ફેવરિટ બધી.
આટલી ઉંમરે કસરત?
હવે આ અલ્યા નથી અડાતું ફરી રવા દો કે સોના મને ઉભા થઈ રહ્યો.
પણ થોડા સીધા તો ઉભા રહો.
અડો ના, શેટા ઉભારો, શેટા ઉભારો.
આ ઓ
પણ જાવણી મોસામ તો ઊંઘાય.
કાકા હેડ જો, હેડવાન
ઉભા રહો, ઉભા રહો, ઉભા.
ના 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 ના,
હેડવાની કોશિશ તો કરો.
અળવેડો પગ તો મેલો.
અલ્યા આ ધોની કે આ ધોની કે ભાઈ.
શું કરવું હવે?
આ
હેઠા બેહો.
હિંમત ના હારો, હેડો.
ના ના ના, અલ્યા રવા દે રવા દે છોકરા રવા દે.
હવે શું કરવું હવે?
આખી નો મને લાગે તૂટી ગયું કો તો મને કહો.
ભૂમતા કાકા આરામ થયો?
ના ના
જો મફુજી
શું થયું ભૂમતા કાકા?
મન કહો,
હા ઓહો તો તો ખરેખર આટલી ઉંમરે મણકો ભાજી આયા એમ ને?
મન કહો. હવે હવે
હે શું કરતા હતા? લેબડા પર ચડ્યા હતા શું?
અલ્યા ભાઈ કસરત કરતા હતા.
આળો કાઢતા હતા, જમ આળો કાઢતા હતા શરીરમાંથી.
હવે
કસરત કરતા હતા? કસરત તમારે કેમ કરવી પડી?
આ તો જો તો જો આ
તો લડવા જાવ તું?
એટલે
અરે બાપા કીધું તો ખરા, આળો કાઢવા.
મફુ કાકા કેવું હતું ખબર છે? મારા કાકો આખો દાડો ઘેર ઊંઘી રહ્યા હતા ને તે શરીર આળહું થઈ ગયું હતું.
આ જો
ઓયથી દુકાન જાતે વાઈન જોર આવતું હતું. તે મેં કીધું આ તમને કસરત કરાવી છે. તે
એટલે આ લોઢી કપાળા તારો કાકો હોય મોસામ હોઈ રહેતા હતા એટલે વાસ્તવમાં તને ગમતું નતું, તને પોહાતું નતું કે તારા કાકાનો તું મણકો છેવટે ભગી ગયો.
હવે હવે હવે
એમ નહીં મફુ કાકા, મેં શું કીધું, થોડા હરતા ફરતા રહો, ખેતરમાં ઓટો મારો તો શરીર સારું રહે, તંદુરસ્ત રહે.
હવે તારો કાકો ચાણે વિકલાંગ હતા જ ગળતા ગળતા ફરતા હતા.
અને એવું તો ખેતરમાં મેલવાતા તાર.
રાવણામ તો કેવા થતા હોય છે.
હા અલ્યા ભાઈ હવે કોક દવા કરો નહીં મેળ આવે.
ઓયથી
હે
હવે
મોસો લાવજો, મોસમ હેડો હેડો.
લે હેડો.
ઉભા રહો, ઉભા.
આ જો આ જોતી કોઈ ના લો માફુજી માફુજી આ જો
હા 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 ભૂમતા કાકા
દુખાય મફુજી.
આ જો આ જો
ખરેખર લે પેલા સોના જેવું થઈ ગયું છે.
હવે
કાકા
આ જો કે
આ આ જો ના ને ને ભાઈ ને ભાઈ
આટલેથી આટલે આવો હવે.
હવે એટલેથી એટલેથી લાવી દીધા ને.
હા, મારા ભાઈને એક આઈડિયા છે.
વળી ચી છે?
આગારો જો, આગારો.
આ બીજો મણકો ભગાવાની છે.
તારી
તમે આગારો
આઈડિયા તો આ બધી આ પથારી ફેરવી છે.
આ ભાગે વળી એવું જ લાગે.
હે ભૂમતા કાકા,
આગારો, તમે જોવો હું કરું ઈ.
એટલે શું કરે તું આ?
શું કરે યાર?
આ લીએ ને આરામ
હે ભૂમતા કાકા, આ ટીડ પગાની વાતમાં ચમ આયા તમે?
હા, પણ મને શું ખબર આવું થવાનું છે બધું.
પકડજો.
હા,
આ શું વળી લાયો છે?
અરે ઈને આરામ આલું છું,
હા
ટુંપાલ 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 પાર
આરામ આલું છું.
અલ્યા
આવે.
લ્યો, આ દોરી પકડો,
આવ લાય,
હા હા, એ
બાંધી દેજો.
એ
હા,
ભલે.
લાય દોયડું, લાય દોયડું લાય. આ માર ફાઈન લાય તું.
મફુ કાકા,
આ હમણાં મેલો કોના પટની.
મફુ કાકા,
એ ખેગરજી મેલજો.
ક્યાં શાંતિ?
અરે ઉઘાડે છે, આ હું ઉઘાડું છું.
આમ છોડી દો દોડી, હેડો.
હા,
છોડો છોડો દોયડી. આ તમે મોસો નમાવો હડો.
બાપુજી,
ખેગરજી એક પગ પકડો, તમે મોસો નમાવો તમે બધા.
હળવા હળવા હો.
અલ્યા પણ નીકળી જાય બધું, નીકળી જાય.
હા હા, અરે કશું ના નીકળે. હા હા જોઈ લ્યો.
ઓ અદા, હા હા
હા હા હાલો લો લો હા હા
થોડા ના બરોબર.
હા,
જોઈ લ્યો. ચલો અઢળ બધવાના હતા. આ તો કોઈ ભોર બીજો હતો.
બાપુજી, હું આમાં તો ઊંઘી રહ્યો તો એને ઉઠાડીને બધા ખેલ કરાવડાય, કસરત કરાવડાય.
હા
પણ હવે મફુ કાકા કરવું શું?
તારું ભલું થાય તારું.
આ જીવન તો થોડા અરે આવી જ રહી, કોક તો કરવું પડશે કે
હા,
અલ્યા આટલી ઉંમરે હવે શું કરે રે?
હેડો દવાખાન, દવાખાન.
હા એ વાત સાચી છે.
ના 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 ના,
પણ હવે દવાખાને શીરીક લઈ જવાના કો તાણે.
ચમ એટલે ઉપાડી
મોસા હોતા.
ટેકો કરજો તમે.
હા હા લઈ તો જવા પડશે તાણે.
એ ચાર જણા ચાર પાયા થઈ જાજો.
અલ્યા ભાઈ દુખે છે દેવા.
ઉપાડો.
આવતા જલાજી, આવતા રહો.
એ બાપુજી, આ ગામમાં કોક જોહે ને તો કેવું લાગશે?
પણ હોભળો મારી વાત, આપણે ચાર પાયે નહીં રહેવું ને તરખટ થઈ જહડો.
ના,
હા ખરાબ
ચાર હશે તાણે કોકને હળવો વિચાર આવશે કે?
ખરાબ લાગે.
એમ કર, તું રવા દે. આ છોકરો રહે ને તો કોક ખોટું વિચાર છે કે આ છોકરો મારે થયો છે.
હા વાત સાચી છે.
હા તું ઘેર અમે દવાખાને લઈ જાય.
ના, હું આવું હંગાત.
હા ચેડે પકડ, ચેડે રે, ચેડે નહીં ગણે પકડ.
એને તો મિલે હરખો થવા દે પછી તારી વાત કાળિયા.
ડોહાનો તો વજન જ કેટલો છે.
અમને હરખા કઈ ના છે, હવે શું હરખા કરવાના છે?
હેલો,
હા,
બંધો કાકા.
તું બંધા, તું બંધા, બધા દારા થેલા છે.
હે ફૂમતા કાકા, આ રિક્ષા બોલાવી હોત તો.
હે અલ્યા ભાઈ, રિક્ષામાં કેવી રીતના બેહું?
પણ બે હારવા ચી રીતના?
હવે ધલાજી હોભળો મારી વાત, મોસમ લઈ જાતા શરમ આવે છે.
ઓવે
અલ્યા ભાઈ, દુખે તો બધું સહન કરવું પડે.
હા
ખેગારજી ઉપાડો કેમ પોલ મારો છો ભલા આદમી?
હા,
હા વજન કેટલો બધો આવે છે મારા હોમો.
લો મફુજી લો બસ.
ઓ બાપા રે.
લે એ એ લાલ, તને શરમ આપી જોવે. તારા બાને તો જીવતે કાઢ્યો મોસામો
અરે ગાજા નહીં,
તાણે
આ
ઈને કમર લોક થઈ ગઈ છે.
અલ્યા મને કો ખસી ગયો ભૂપતજી.
પણ શેને ફૂમતા કા?
અલ્યા મને આટલી કસરત કરાવડાઈ.
અલ્યા વાના જોજો લે બાપુજી.
હું તો આળો કરતો જ ખાલી,
અલ્યા આળો કાઢતો તો પણ આવી રીતના તાળો ના ઘટાય, ડોહો હાવ જતો રહે. આળો મો આળો મો.
પણ મેં એમ કીધું તું કે કસરત હળવે હળવે કરજો, એરા એકદમ મંડી પડ્યા હતા.
તે શું થયું છે એન?
ક્યારે અકળાઈ ગઈ?
ક્યાં રેકડાઈ ગઈ છે?
ઓય
મણકો ભાજી ગયો ભૂપતજી.
હેડજો હેડજો, હવે વાર આવો એને તકલીફ.
આ તો હભળો એમ બાપુજી, હું શું કહું છું, તમે લઈને ચો હાડ્યા છો એમ?
હા, દવાખાને.
હવે દવાખાના આટલા ના લઈ જવાના હોય, એના કરતા વાઘુજી વૈદના એ હેડો હાલ મટી જાહે.
હા
હા, એ તો તરત હમું કરી દે.
અલ્યા ઠાકરને લઈ દો.
હા એ ભૂપતજી, આપણે વૈદ જોડે નહીં લઈ જવા, દવાખાને હેડો. ખોટું ઊંટ વૈદું થાય તો જિંદગી ભોગવશે યાર પછી.
હા હા, એ વાત સાચી છે.
અરે કોઈ ના થાય, આમ તો એ સમજણા જ છે કે.
ના ના, દવાખાને જઈને ઇન્જેક્શન આલશે ને તરત જ પટ્ટી મારશે ને.
ના ના, હેડો ખેગારજી, હેડજો, ઉપાડજો.
અલ્યા ભાઈ,
હા, હાવજી કેડ્યું લાગે.
ખરેખર પડ્યા ઉપર પાટું.
કાકાજી, જેમ આવું કર્યું તમે?
બાપુજી હાથે કરી કરી નહીં.
કાકા ઉભા થજો. કાકા
ફૂમતા હું તા હાથવજો હાથવજો.
અલ્યા આમાં થઈ ગયો. અલ્યા
કાકા આમ આમ કરજો.
એમ એમ કર્યા તે બધા તાળા લાયા છે.
હવે જો જો ફૂમતા કાકા, જો જો જો.
મારો
હે ભૂમતા કાકા, કમ્પ્લીટ થઈ ગયું?
હા થઈ ગયું કમ્પ્લેટ. પણ હા રે હવે ન વાય પડ્યો તમારે.
હવે વભળો મારી વાત કે ભૂમતા કાકા, ખરેખર આવી અમને ખબર હોત ને કે તમને પડતા કરવાથી તમારો મણકો હમો થઈ જાય, તમે અહીંયા ને અહીંયા તમને પડતા કરો તો ઉપાડીને દસી ના થોત.
બાપુજી, આર્યું કુદરતે કર્યું છે, પણ હારે મારી આડો કાઢવા માંગતો તો.
કાકા હું જે કરતો તમારા માટે કરતો, કોઈ મારા માટે નતો કરતો. મફુ કાકા આયા શું કરી ખબર છે કે આખો દાડી ઊંઘી રહેતા હતા, આખો દાડી મોસમ ઊંઘી રહેતા હતા, આળહું થઈ ગયા હતા.
શું કરતો?
એટલે હું આની ખાલી આળો કાઢતો હતો અને કાકા આળો હરીને એ પડતીનું નિશાન કહેવાય.
હવે ઓભળ મારી વાત, આળો કાઢતા કાઢતા તાર કાકો જીદ્દા જતા રોત.
ઓ પારો પારો, એક મિનિટ, તું શું બોલ્યો? પડતીનું નિશાન એમ ને?
હા
હું આખે આખો ન ની એ પડતીનું નિશાન જ છું તારા માટે. તારે તારું વિચારવાનું હોય બોખા. હું ઉડે આવ્યો છે તે અને હું છે ને હરતું ફરતું બારમું છું, બરાબર છે? ગમે તારે ટપ દઈને ટપકી છું, કોઈ નક્કી નહીં. એટલે તારે તારું વિચારવાનું. આ તને કીધું.
સારું.
હવે ઓભળ મારી વાત, આળો તો તારામ ના પહેરે હીરી કાઢવાની છે.
હા
આ તારા કાકા જો તારે બખ્તર પહેરાવાના છે, લડવા મેલવાના છે.
આ તો હમું થઈ ગયું ને કમણે પચાસ હજાર ની આળો પે આવી જોત.
અને તાણી હવે ખબર પડે તાણી.
નીકળી જાત વગર વાસંડે હાવેણું હમણે.
હવે
અને મારે તો શું કેવું છે મફુજી, ખબર છે કે ઓના હેડીલા છોકરા અત્યારે બધા ધંધા ચેવા કરે છે, બધા આમ સૌકારી લાઈન જીવવા માંડ્યા, અને આ હજી કે વગડાવ ને વગડાવ
હા,
અને તાણી
લગીને ખબર નહીં પડતી ઓને.
કાકા નહીં જાતો નોકરી હું
તું એમાં ને એમાં તો આજ નોકરી નથી જો મેલ પડી છો ને મને.
આ લોટી કપાળો રહ્યો ને ઠેઠ નેનો આવડો ચકડો હતો ને તારનો આવો અળવો ને અળવો જ છે.
હવે
એને અળવું ને અળવું જ મગજ આવે છે.
તાણી શું
અત્યારે તો
હેડો હવે મોસો લઈ રહ્યો.
હેડો મોસો લઈ રહ્યો.
હવે આને નાખો મય મોસા.
ઉપર માથા ઉપર
ના ના, એને ઉઘાડો. હવે તારો મણકો ભાગવો છે. ઉભો રે, કોને પકડો.
ના હું
હે
હેટ લઈ.
લઈ
હા, મારું પાંચસો પાટણ. હા.